ગુંદરની પેંદ. શિયાળામાં રોજ સવારે એક ચમચો ગુંદરની પેંદ ખાવાથી આખો દિવસ સ્ફૂર્તિથી પસાર થશે. મિક્સર જારમાં 20 ગ્રામ અખરોટ, 20 ગ્રામ બદામ, 10 ગ્રામ કાજુ, 10 ગ્રામ પિસ્તા, 10 ગ્રામ મગજતરીના બી, નાનો ટુકડો જાયફળનો લઈ આ બધા જ સૂકા મેવાનો અધકચરો પાવડર તૈયાર કરવો. આ જ પ્રમાણે મિક્સર જારમાં 100 ગ્રામ ખાવાનો ગુંદર લઈ તેનો પણ અધકચરો પાવડર તૈયાર કરવો. જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો નોનસ્ટિક પેનમાં 6 ટેબલ સ્પૂન ઘી લઈ ગરમ થવા દેવું. ઘી જેવું ગરમ થાય કે તરત જ ગુંદરનો ભૂકો ઉમેરવો. ગુંદર તરત જ ફૂલવા માંડશે અને એકદમ હલકો બની જશે. ગુંદરની કચાશ રહે નહીં ત્યાં સુધી ગરમ થવા દો અને પછી ગેસ બંધ કરીને તરત જ 1 લીટર ગરમ કરેલું દૂધ ઉમેરો. ત્યારબાદ ગેસ ચાલુ કરવો અને ગરમ થવા દેવું. દૂધ ઉમેરતાની સાથે જ ફાટવા લાગશે. સતત હલાવતા રહેવું. મધ્યમ તાપે ઉકળવા દેવું. પહેલાં ગુંદરની ગાંઠો થતી દેખાશે, પણ ધીમે ધીમે જેમ ગરમ થશે બેટર તેમ બધું જ ગુંદર ઓગળી જશે. જ્યારે બધો જ ગુંદર ઓગળી જાય ત્યારે સૂકા મેવાનો ભૂકો કર્યો છે તે ઉમેરો. મિશ્રણને મિક્સ કરી દો. બેટર પહેલાં કરતાં ઘટ્ટ થયેલું જણાશે. 150 ગ્રામ ખડી સાકર અથવા તમારા સ્વાદ મુજબ ગળપણ ઉમેરવું. 150 ગ્રામ સૂકા કોપરાનું છીણ, 1 ટેબલ સ્પૂન ખસખસના દાણા ઉમેરવા. મિશ્રણને મિક્સ કરતા રહેવું, સતત હલાવતા રહેવું જરૂરી છે. મિશ્રણ ધીમે ધીમે ઘટ્ટ થતું જાય છે. મિશ્રણ લચકા પડતું થાય અને કિનારી પર ઘી છૂટું પડે ત્યારે આપણી ગુંદરની પેંદ તૈયાર થઈ ગઈ. ગેસ બંધ કરીને 1 ટીસ્પૂન ઇલાયચી ભૂકો, 4 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર, 2 ટેબલ સ્પૂન ગંઠોડાનો પાવડર ઉમેરી બધું જ બરોબર મિક્સ કરીને ઠંડુ થવા દેવું. તૈયાર છે આપણી ગુંદરની પેંદ, એકદમ સ્વાસ્થ્યવર્ધક ગુંદરની પેંદ. ખસખસના દાણા, કાજુ, બદામ, પિસ્તાની કતરણથી ગાર્નિશ કરો. એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝમાં રાખો. 10 દિવસ સુધી ફ્રીઝમાં સાચવી શકાશે. તમે પણ આ વાનગી બનાવી તમારો અનુભવ મારી સાથે શેર કરજો અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો.